મિત્રો, તમે જ કહો કે હવે એનો બર્થડે હોય અને 100 રૂપિયા બધું એમ કે હાલે?
હાલે, હાલે જ ને, હું નો હાલે, બધું હાલે.
કમેન્ટ કરીને કહેજો કે હાલે કે ન હાલે.
હેલો વોટ્સઅપ ગાઈઝ, કેમ છો બધા? મોજમાં? અમે પણ સહી મોજમાં. ને ગાઈઝ, આપણે છે ને ગાઈઝ, કેમ કે આજ એટલા સમયથી આપણે બ્લોગ નતા બનાવતા, કેમ કે 3-4 અઠવાડિયેથી બ્લોગ જ નથી બનાવ્યો. એટલે આપણે આજે એમ થયું કે બ્લોગ બનાવી નાખવી, કેમ કે આજ આપણે હાવ નવરા છીએ, એટલે આપણે કાંઈ આજ ફ્રી જ છીએ હાવ. એટલે આવ કેમ કે આજ તમારા ભાઈનો છે જન્મદિવસ, એટલે આપણે હાવ નવરા છીએ, એટલે આપણે મને એમ થયું બ્લોગ બનાવી નાખું મારી ફેમિલી માટે, એટલે આપણે બ્લોગ બનાવી નાખ્યો છે. અને ગાઈઝ, આપણે આવો નવો સપોર્ટ યુટ્યુબ ચેનલમાં બતાવી રાખો તો મારે વધારે મજા આવે વ્લોગ ને કોમેડી વિડીયો મૂકવાની. રેડી ગાઈઝ, કેમ કે આપણે હવે ખાલી 200માં ખાલી 50 સબસ્ક્રાઈબર બાકી છે 200 સબસ્ક્રાઈબરમાં. રેડી ગાઈઝ, એટલે આવો નવો સપોર્ટ બતાવી રાખો, લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરતા રહ્યો. રેડી ગાઈઝ, એટલે કેમ કે હવે ઉત્તરાયણ પાછી આવે છે, એટલે આપણે આજ આવું પતંગ સગાવવા ધાબા ઉપર. હવે આપણે પતંગ બતંગ સગાવી, આજ નવરા સેવી, એટલે ધાબા ઉપર જાવીને હું ત્યારે બતાવું કેટલી વાતાવરણ કેવું છે આપણે આ કુંડલાની અંદર, એ તમને બતાવું. ચાલો ફાઇનલી મિત્રો, આપણે જાવી છીએ ધાબા ઉપર. આપણે ધાબા ઉપર જઈને હું તમને હાલો બતાવું કેવું વાતાવરણ છે. રેડી, આપણે આવી ગયા ધાબા ઉપર હવે. અને આ જોવો તો ખરા, આ બેઠો ઈ. આપણે આવી ગયા છો ધાબા ઉપર ને હવે આગળ પતંગ બતંગ સગાવી જોઈએ આપણે કેટલાક પેસ કાપીએ અત્યારે તો. કેમ કે હવે આપણે કઈ દારો દોરો કાંઈ પાયેલો નથી આપણે, કેમ કે સીવેલો દોરો છે એટલે સીવણીયો નથી. એટલે હવે આપણે થોડોક પ્રકાશ બરકાશ આવતો હોય તો આપણે જોવી કે બજરંગભાઈ શું બોલે. બજરંગભાઈ, કાંઈક કયો તમે.
દોરો નથી.
<laughs> દોરો નથી તો દોરો પાવો પડશે. થોડાક સમય પછી આપણે થોડુંક અમાઉન્ટ આવે તો આપણે પાઈ લેવી દોરો બોરો. પછી આ બધાને ઉડાડી નાખવી, બધાને બાકા ચીકી બોલાવી નાખવી, બધાનું કાપી બાપી બધું આમ ફેરફી વેરફી. મને ભૂલાઈ ગયું ગાઈઝ, કેમ કે હવે આપણે પતંગનો ના જોઉં, તમને લૂંટણિયા બતાવું. લૂંટણિયા મારા ગામની અંદર બહુ ઝાઝા છે ગાઈઝ. આ જો થાય હવે આ અમારો મિત્ર આ પતંગ બતંગ સગાવે ને લૂંટે રાખે ને વાહ વાહ જેવું. કેમ કે હવે આપણે પતંગની થોડુંક કમી થઈ ગઈ છે, બધા ગરીબ જ થઈ ગયા છે બધા એરિયાની અંદર, કુંડલાની અંદર બધા ગરીબ જ છે. એટલે રેડી ગાઈઝ, એટલે રેડી રેડી ગાઈઝ, આમાં રેડી રેડી આવે ને તો એડજસ્ટ કરી લેજો ગાઈઝ. તમે જોવો આવું ઉપર આ બધા પતંગ સગાવે છે, જોઈ શકો છો તમે. અહીંથી પતંગ સગે છે હવે, અને હવે ધીમે ધીમે સગવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે હવે રોંઢો હવે થવા માંડ્યો છે થોડું થોડુંક. એટલે એને તમને એમ થતું એ નિકુલભાઈનો બર્થડે છે ને આ નાઈને હજી આવ્યો નથી. આમાં ગાઈઝ છે ને હવે બર્થડે બર્થડે કોઈ ઉજવતું નથી, અમે પણ બર્થડે નથી ઉજવતા. આ તો પછી ભાઈબંધ કહે તો થોડીક પાર્ટી દેવી પડે. રેડી ગાઈઝ, એટલે આપણે પાર્ટી દઈ દેવું તો એને મોજમાં આવી જાય. નાસ્તો એની સાથે prank કરવાનો છે, તમને મેં કીધું જ હશે આગળ, એટલે એની સાથે prank બ્રેક કરી નાખવી. એટલે રેડી, એટલે ફૂલ બાકા ચીકી એની સાથે કરી નાખવાની છે ને. આ તો જો
ટેણીયો બધાયનું કામ. ઓલો ટેણીયો બધાયનું કામ દે.
કણ ઓલો ને, હે એ તો ચશ્મા બસમાં પહેરીને કેમ કે ઉતરે ને આવી ગયું હોય ને કેમ ખીહર હોય એમ તો ઓલા ચશ્મા બસમાં તૈયાર બિયાર થઈને સડીને ઉપર સડ્યો. અમારું તો દરહણ જોવો અને બતાવી જો તો મારો આજ બર્થડે છે ને, જોવો ગાઈસ હું કેમ રખડું છું બતાવ આખું હો. જો સડો ટી શર્ટ નહીં શર્ટ છે આ તો, અને આ જો સપલા. આપણે કઈ દરહણ જ હરખું ન હોય, કેમ કે આવું છે એટલે અમે વાંચી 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 છે ને આવું આવું થઈ ગયું છે આવું જીવન અમારું. એટલે આ છેલ્લું વર્ષ છે ને એટલે અમે હાવ એટલે હાવ આવા થઈ ગયા છીએ. એમાં થોડીક તકલીફ પડી ગઈ છે, હવે થોડીક ગરીબી આવી ગઈ છે હમણાંથી ને આપણી પાસે પૈસા જ નથી. એટલે છે ને ગાઈસ વધારે કપડાં બપડા લઈ આવી, નવો નાઇન ડ્રેસ લઈ આવી રેડી. એટલે હવે તો આ બારમું છે એટલે થોડુંક ધ્યાન દેવું પડશે. એટલે એને આ જો અહીંયા પતંગ સગે છે.
દેખાડ દેખાડ, બે નાંગડે કટા લાગશે કટા.
આગળી કટા લાગવાના છે ગાઈસ, કટા બટા આગળી લાગે તો આગળી જોવી કેમ લાગે છે કટા. પછી આપણે થોડોક રોંઢો થાય ને તો પછી સગાવીને તો કાંઈ વાંધો ન હોય. અત્યારે તો ફૂલ તડકો છે ગાઈસ, ફૂલ તડકો.
લઈને કઈ આવી જાય.
આ ટાઈટમાં ગાઈસ અત્યારે વાતાવરણ કેવું થઈ ગયું છે ખબર? આપણે બે જઈ પછી વાત કરવી રેડી. અત્યારે ગાઈસ એવું વાતાવરણ થઈ ગયું છે ને થોડાક સમય થયા કેમ કે અંદુ હાવ વાતાવરણ જ ફરી ગયું છે. તો શિયાળો હોય તો વાદળા થઈ જાય, વરસાદ જેવું થઈ જાય રેડી.
કટા લાગે કટા લાગે.
અને ઉનાળો હોય તો વરસાદ આવે, ફૂલ બાકા ચીકી માવઠા ને એવું થવા મળે. માણા ખેડૂ શું કરે આમાં?
હા,
ખેડૂની તો હાવ દેવાઈ જ જાય. એટલે ખેડૂની જો અત્યારે નુકસાનમાં હાલે છે. જેને જેને રોટાવેટર રાખી નાખ્યું ને એની જિંદગીમાં હાવ રોટાવેટર નીકળી ગયું.
કટા લાગી જાય નહીં.
એટલે રોટાવેટર જો ન હાંક્યું હોત ને મિત્રો તો તમારે 1000 રૂપિયા ભાવ આવત. કેમ કે મવારના હેડમાં આપણે છે ને 1000 રૂપિયા ભાવ છે અત્યારે હજી. એટલે થોડું ઘણું જો રાખ્યું હોત ને રોટાવેટર ન હાંક્યું હોત તો તમે તો મેળમાં જ હતા, પણ અત્યારે મેળમાં નહીં ને પાણીમાં આવી ગયા તમે મિત્રો. એટલે એ તો વાત મૂકવી સાઈડમાં, હવે તો તમારો પ્રશ્ન, અમારો તો નહીં, અમારી તો નથી વાડી. અમારી જે વાડી છે એ તો મારા દાદા ને બાદા એ બધા વાવે રાખે ને નાના નાના છોકરા એન્જોય કરે રાખે ને આપણે એન્જોય કરી બ્લોગમાં. કેમ કે ગાઈઝ આપણે છે ને બહુ એટલે બહુ થોડુંક વાંચવાનું ને એનું થઈ ગયું છે, એટલે કામ આવી ગયું છે, એટલે આપણે બ્લોગ નથી બનાવી શકતા. નકર તો આપણે બ્લોગ ખબર જ હોય, આપણે આવી જ જતો 3 દીએ 4 દીએ બ્લોગ આવતો જ તે. અને હમણાંથી 2 મહિના થા, મહિના દીથા કે આપણે બનાવતા જ નથી બ્લોગ. નવા વર દીથા કે દિવાળીનું નવા વર હતું ત્યારે એ બ્લોગ નાખ્યો એ નાખ્યો, પછી આપણે બ્લોગ જ નથી નાખ્યો હસોડું. એટલે જોવી આગળ ભાઈબંધ દોસ્તાર આવે તો આગળ ક્યાંક બહાર બહાર ફરવા જઈએ રેડી.
અને થોડી ઘણી એને પાર્ટી કરાવી દઈએ આપણે, કરાવી દઈએ એટલે મોજમાં આવી જાય. એને ખાલી રૂપિયાનો ભાગ ખવડાવી ગયો ને તોય મોજમાં આવી જાય આપણો કલેજો. તોય પણ આપણે ખવડાવવું તો પડશે, ગમે ત્યારે કામ પડે એટલે આવી જાય છે. અને તારા તમ તારે મને સપોર્ટ કરતા રહ્યો. આપણે 200માં ખાલી 50 સબસ્ક્રાઈબર ઓછા છે, એટલે ધબધબાટી બોલાવો, મજા આવી જાય આપણને બ્લોગ ઉતારવાની. રેડી ગઈ છે? એટલે આવો નવો સપોર્ટ બતાવતા રહેજો. પતંગ બતંગ સગાવી ત્યારે તમને બતાવી કેવી પતંગ બતંગ સગાઈ છે. રેડી ગાઈસ? ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હવે ધાબા ઉપર ફરીથી પતંગ સગાવવા, કેમ કે હવે વાગી ગયા છે સાંજ, એટલે બપોર રોંઢાના વાગી ગયા છે, હવે તો 5 5:30 થઈ ગયા છે. અને ફાઇનલી આપણે આવી ગયા પતંગ સગાવવા. ઓલી ફોટેજ ગાઈઝ આપણે પેલો લીધું હતું શોર્ટ, એ એમાં થોડુંક બ્લર થઈ જશે, એ ચલાવી લેજો તમે. રેડી ગાઈઝ? કેમ કે એમાં છે ને ગાઈઝ થોડુંક છે ને તડકો આવી ગયો ને એમાં બ્લર થઈ ગયું, એમાં એ ફોનમાં એ વાંધો થઈ ગયો, બ્લર થઈ ગયો, એમાં વાંધો આવી ગયો છે, એટલે તમે એડજસ્ટ કરી લેજો. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો બજરંગભાઈ સગાવસ પતંગને એક આર્યનભાઈ આવ્યા છે અત્યારે અમારા ધાબા ઉપર, એટલે હવે આપણે બ્લોગ ઉતારવી, જોઈ કેમ આપણે પ્રેસ લગાડવી. જો કપાય તો રેડી વાત છે, નકર એક પતંગ છે આવડું આ સગાઈ રેડી. અને આપણે જોવી હવે જે થાય જોયું જાય. હવે આપણે શેક મારવી, હવે જે થાય ચલાવી લઈએ આગળ જોવી. હવે આખું ફરી ગયા છે એને અત્યારે ફાઇનલી પતંગ બતંગ તો સગ્યા છે. હવે જો હવે આમથી ને સગાવે છે અને આપણે બજરંગભાઈ સગાવે પતંગ, અને એટલી ઢીલ વહી ગઈ છે. અને હવે બજરંગભાઈ મારો વિડીયો ઉતારશે અને હું પેજ લગાડું, એટલે તમે જોઈ રાખો છે.
સકાવે છે આપણો નિકુલભાઈ આવે તો.
હવે આ સગાવ
આજે વીટી લે. તો ગાય આપણે એક ના કરી તો ગાય આપણે એક કાપી નાખ્યું
છે, હવે એકનું ઉડાડ નાખ્યું છે.
અને જો આનું કાપ્યું છે ગાય.
અને ફાઇનલી મિત્રો હવે આપણે છે ને પતંગ બતંગ પૂરું થઈ ગયું. પતંગ ત્રણે ત્રણ કપાઈ ગયા છે, ત્રણ પતંગ હતા, પતંગ તો ગયા. એક તો ખબર જ હશે તમે શોર્ટ એન્જોય કર્યો હોય છે ઈવડો, એને કપાઈ ગયું એ તે. કેમ કે ગાઈઝ આપણી પાસે પતંગ હતી પણ દોરી હારીને જો આપણે શું ઓલા લૂંટેલી દોરી ન હોય એનથી સગાવતા હતા છોકરા. તો મેં કીધું સગાવી. હું કહેવા માંગે તું? લાઈક કરી દો, ફોલો કરી દો એમ કહી દે.
ફોલો કરજો શેર કરી સબસ્ક્રાઇબ કરી દો.
અને શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. એટલે કેમ હવે આર્યને કહી દીધું એટલે સબસ્ક્રાઇબ ને લાઈક ને ફોલો કરતા જજો. રેડી? એટલે હવે બજરંગભાઈ આવી ગયા છે હવે લઈને કાંક વસ્તુ, કોને ખબર હું લઈને આવ્યા હોય એ તો મને નથી ખબર. તો પાણી બાણી પીને હવે આગળ ઘડીક બેસીને ધાબા ઉપર એન્જોય કરીને નકરા સૈકલા જાય છે હવે, કેમ કે હવે એને આવવાનો ટાઈમ થઈ ગયો ને, કેમ કે હવે સાંજ થવા આવી છે એટલે હવે આપણે અહીં બેસી જાવી. રેડી ગાઈઝ? અને જોઈ શકો છો આ એક પતંગ સગે છે આર્યન જોઈ રહ્યો. હા તારી ના ફૂલ બાકા ચીકી બોલાવે આર્યન. એટલે અમે તઈને અહીંયા બેઠા છે અને આપણો આજ બર્થડે હતો એટલે તમને ખબર જ હશે કેટલી વખત મેં કીધું છે, પણ બર્થડે વિશ કરી દેજો. શું કહેવાનું, મારો બર્થડે છે એટલે શું કહેવાનું આર્યન?
મારો તારો બર્થ ડે છે.
અને મિત્રો આપણો પરમ મિત્ર આવી ગયો છે હવે ઇન્સ્ટાગ્રામનો કિંગ, અને મારી સાથે વિડીયો બનાવવા વાળો એ તમને બતાવું જોરો. અચ્છા અહીંયા આમ તો
લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
કેમ પણ શાને ગાઈઝ આવી ગયો ને એ ત્યાં આવી ગયો છે ને આપણે અહીંયા છે આ ધાબે. અને હું તો રિંગ ખાતો ખાતો મેં ભાળી ગયો, મને કહે કે એ શું કરશો, મેં કીધું લે પતંગ સગાવા આવ્યો લાગે. મિત્રો હવે આપણે છે ને હવે તમને સાંજે મળું, કેમ કે હવે આપણો મિત્ર આવી ગયો છે, નાહી ધોઈને તૈયાર બિયાર થઈ જાવી ને હવે આપણે જાવી હવે સીધા હવે એને પાર્ટી દઈ દેવી ને અત્યારે આપણે આગળ prank કરવાનો છે, આગળ prank બ્રેક બધું કરી નાખવી એની સાથે રેડી. આટલી નાહી ધોઈને તૈયાર થઈ જવાનું, હું તમને આગળ નાહી ધોઈને તૈયાર થઈને તમને સીધો મળું. રેડી મિત્રો? એટલે આગળ આવે એટલે હું તમને સીધો આમાં આવી જાઉં, આગળ એને prank કરવા માટે ઉતરી જાવ, એને ઉપાડી લેવાનો છે આજકાલે. રેડી? અને આજકાલ તો prank કરવાનો છે, આગળ કહી દેવાનું છે કે આગળ તમે જોવો ને પછી તમે તારે આગળ જોવી શું થાય. રેડી ગાઈસ? ફાઇનલી મિત્રો આવી ગયો છે હવે કંકુ, હવે આપણે prank ચાલુ કરીએ. ચાલો મિત્રો, હું આવ્યો.
કાંઈ નહીં, જાવ એમ કેવા આવ્યો.
હે?
જાવ એમ કેવા આવ્યો.
કેમ?
કાંઈ નહીં, દવણું દળાવ આવ્યો તો મેં તો આટો મારતો.
કેમ નથી જવું?
ક્યાં?
ખાવા.
શું ખાવા?
પાર્ટી દવા.
તું અને પાર્ટી?
પાર્ટી આપો ને. પાર્ટી જોતીસ?
નાની પાર્ટી નું મજા.
હે, મોટી પાર્ટી આપો. હે, હવે હાલ તો થા.
I am sorry, Babu.
નથી પૈસા નથી કપા.
લુખેશ પા હોય.
હું એક રૂપિયો આવું ને તો તારે રાખવું પડે, ખબર તને?
હું તને કહેતો હોય તારે.
સાચું કયો મિત્રો, હવે આને કમેન્ટમાં કયો. રેડી? આપણે એક રૂપિયો આપી તો એને રાખવું પડે ને, કેમ કે આપણો ભાઈબંધ છે, ભાઈ છે, એટલે રાખવું પડે કે નહીં એને કહેજો એક વખત. હે?
ફાઇનલી મિત્રો તમે જ કહો કે હવે એનો બર્થડે હોય અને એ 100 રૂપિયા એમ બધું એમ કે હાલે? નો મજા આવે ને?
હાલે, હાલે જ ને, હું ન હાલે, બધું હાલે.
નો હાલે. એ કમેન્ટ કરીને કહેજો એમ કે હાલે કે નો હાલે.
હાલે જ ને, બધું હાલે. મારું
જો કમેન્ટમાં કહે એટલે તારે નાસ્તો કરાવવાનો બોલ.
નાસ્તો કરવાનો તું કે હે?
હા, આજ નહીં કાલ કરાવવાનું. આજ નહીં કરવી, આજ ના તને કાલ કમેન્ટ આવે એ તારે જોવાનું.
એમ છોડો હાલે. એટલે તું તો કરે ને તો હું કરું?
હા, કમેન્ટમાં નહીં, હું મારા મને કરે ને તો
હું બીજા વાત કરે હવે.
હું એની વાત કરું બસ.
હા, કપો કપો બહુ ખતરનાક માણસ હે ભાઈ.
એટલે આમાં બીજા વાત કોને જો બધાને બધા જાણી કરીને બધાને આઈડી દીધો.
હે ખોટી નો થાય.
જો આમ સુરત થી કરે ને એની વાત અલગ છે.
કાંઈ વાંધો
રેડી?
હે.
સુરત થી બધા બીજા બીજા ગામથી કરે એ અલગ છે.
હા, પણ ખાલી મને એ ક્યાંક કહો ખાલી મિત્રો, જો આને લઈ જાઓ રેડી કરવું હોય તો શું કરવાનું મારે ખાલી કહી દે. હે કેમ નો મજા આવે?
એ નો મજા આવે, નો મજા આવે લે,
કેમ નો મજા આવે મને કહેતો ખરા.
નો લે ને
અને હું ગાય જો 100 રૂપિયા લીધા રેડી, બે પાવ 80 રૂપિયા, એટલે 40 રૂપિયાના બે પાવ આવે ભરેલા આખા રેડી, એટલે આખો ધરાય જ જાતું. સદીશ તારું જો ને
મારે ઘટે ને દાબેલી નાસ્તા પાણી
હું ઘટે ઘટે હું તારે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અને પાટી બાટી દઈને ફૂલ બાકા ચીકી બોલાવીની હતા છે. ભલે આમ ખોલે ખોલે આમ કપા ખોલે એલા કેટલા આમ જો કેટલાનું ખબર આપણે ખબર છે તમને, આપણે એની સાથે prank કરતા જ પણ આપણે prank સફળ ન ગયો, એટલે હવે કોઈ 200-300માં હુરાઈ દીધો તમારા ભાઈને, એટલે ફૂલ બાકા ચીકી એને બોલાવી દીધી ને આમ જો યાર જો ખાલી કરો તમે ફૂલ આમ ભરી ગયા.
મજા આવી ગઈ ખાવાની.
આ જેનિસ ને કે પછી બિચારો આવે નહીં, નકર તો એને લેતા જઈએ. અરે રેડી ને જેનિસ?
ખોટો છે, લુકેશ છે, લુકેશ છે.
લુખેશ નહીં 300 રૂપિયાનું લુખેશ કેવાય. હે
300 રૂપિયા મામૂલી કેવાય. ભલા ભલા બર્થડે છે,
રાવા દે રાવા દે.
બર્થડે છે અત્યારે.
હા બર્થડે
એનો બર્થડે છે એ જ કહું છું. બર્થડે માં 300 રૂપિયા હાલે, વધારે હોય ને.
લ્યો, અમને તો કઈ દીધું નહીં.
હા એમ એને તે ખાલી એ પૂછ્યું કે હાલ જમ નાસ્તો કરવા જાય છે એમ.
આ તમને બધું આપશું અમે તમ તારે, એટલે આપણે ના ક્યાં પાડી, આપણે ગાય ના જ નથી પડી અને રેડી.
હું ના જા પડે
એટલે આ અત્યારે થોડુંક છે ને રિઝલ્ટમાં ફરક પડી જાય, કેમ કે અત્યારે છે ને રાત થઈ ગઈ છે રેડી કઈ,
એમને તે પૂછ્યું તું કે જીનિયન લીધી. હા તો વિડીયો બંધ કરી દે, કઈ તો વિડીયો બંધ કરી દે, ખબર છે હવે તારી પોલ ખોલવા મળી છે ધીમે ધીમે.
એટલે હું વિડીયો તમને આગળ ફરીથી આગળ ઘેરે જઈને આવું, પછી આને બધા ઘડીક ઘડીક આની હારે હવાન કરી નાખું.
ઘરે તો.
ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરની અંદર આવી ગયા છીએ ને આપણે ભાઈબંધને પાર્ટી બાટી કરાવીને એની સાથે prank કર્યો હતો આજ, અને સફળ ન ગયો prank, એ તો આપણે તમે જોયું જ હશે આગળ વ્લોગમાં. અને ગાઈઝ, કેમ કે બર્થડે આપણો ઉજવી નાખ્યો છે ને આપણે એને પાર્ટી દઈ દીધી અને મોજ કરાવી દીધી છે. ને આવો કેવો બ્લોગ લાગ્યો આવડો આ એ તમે મને કમેન્ટમાં કહેજો, અને છેલ્લે સુધી જોયો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને હું શેર કરી દેજો. રેડી? આમાં કેમ કે ગાઈઝ, હવે આપણે હું 200 સબસ્ક્રાઈબરમાં થોડાક જ સબસ્ક્રાઈબર બાકી છે, એટલે ફૂલ બાકા ચીકી બોલાવવો હોય ને હું જ તમને આવા નવા વિડીયોમાં મળું. અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ફરીથી કહું છું, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ready guys, bye bye, tata, see you.